અમારા કલોરાણાના પક્ષી ઘર છે તો નવા માળા બાંધ્યા છે.
હર હર મહાદેવ મિત્રો, તો જો આજે આપણે ચબૂતરામાં કામ પૂરું થઈ ગયું છે અને નવા માળા પણ બધા આણ્યા છે. તો એ રીતે આપણે જો નવા માળા બાંધી દઈશું અને સકલાઓ પણ ઘણા ખરા આવે છે અહીંયા જૂના માળામાં બધી, તો આપણે નવા માળા અહીંયા બાંધી દઈશું. આપણે રસના માળા બાંધ્યા હતા અને તો પણ જો એક માળામાં બબે પણ ચકલીઓ આવે છે. જો આ રીતે જો, અને આ રીતે મેં તો પછી નવા માળા બાંધી દીધા છે. જો આ રીતે મેં 10 માળા નવા બાંધી દીધા છે અલગ અલગ જગ્યાએ. તો પણ ચોમાસામાં ચકલીઓ રહી શકે અને 10એ 10 માળા મેં જો અહીંયા બાંધી દીધા વ્યવસ્થિત. અહીંયા વાહડો બાંધી અને સપોર્ટમાં જો 10 માળા બાંધી દીધા છે. તો આ રીતે અમે નવા નવા જો આપણા વ્યવસ્થિત ચકલા રહી શકે અને 10 માળા બાંધી દીધા છે. પણ આપણે જો હજી આ 2 માળા આપણે સનમાઇકોના આણ્યા છે અને આ રીતે આપણે જો 2 માળા જે ઘટે છે, તો અમે જો આ પહેલાં શરૂઆતમાં આપણે આ પૂઠાના બાંધ્યા હતા, એમાં પણ સકલાઓ માળા કરે છે. એટલે જો આપણે 2 માળા પણ જો અહીંયા આપણે રમેશભાઈને બધા આવ્યા છે સનમાઇકોને લઈને, તો એ રીતે આપણે જો 2 માળા હજી બાંધી દેવાના, એટલે બધા માળા આપણે થઈ જાય અને સકલાઓ પણ હેરાન ન થાય, એ રીતે આપણે માળા બાંધી દેવાના છે. તો જો આ રીતે અમે પૂઠાના માળા બાંધ્યા હતા, આમાં પણ સકલાઓ આવતા હતા, એટલે માળા કર્યા છે અને બસાને એવું કાંઈ નથી. તો હવે મેં જો આ રીતે પલાઈના માળા આણ્યા છે અને આ પૂઠાના માળા આપણે કાઢી નાખીશું. અને જો આ રીતે આપણે આ પલાઈના માળા આણ્યા છે અને સનમાઇકોના છે, આમાં દાણા પણ નાખી શકાય અને વ્યવસ્થિત આપણે અહીંયા બાંધી દઈશું. આ 10એ 10 માળા તો બાંધી દીધા છે, પણ 2 માળા આપણે આવા પૂઠાના બનાવ્યા હતા અને આ સનમાઇકોના 2 માળા બાંધી દઈશું. અમે જો નવા માળાને એવું બધું બાંધી દીધું છે, એટલે ચકલીઓને પણ એમ થાય મિત્રો કે અમે જો આ નવા ઘર બનાવ્યા, તો એ રીતે જો અમારે નવા માળામાં ચકલીઓ પણ આવવા મળે છે. જો આ રીતે અમે કુંડા ભરી દીધા છે, તો જો અહીંયા એક ચકલી બેઠી છે અને આપણે માળામાં જવાની તૈયારી કરે છે. તો એમને પણ એમ થાય કે ચોમાસા માટે અમારા નવા ઘર બનાવ્યા. તો અમે 10 માળા એ ને 2 માળા આપણે સનમાઇકોને અલગ અલગ જગ્યાએ બાંધી દીધા છે અને આ રીતે અમે ચકલી માટે માળા લાવ્યા છે. તો અમે જો બાંધી દીધા છે મિત્રો. પક્ષીઓ પણ જો નવા ઘરમાં આપણે બેસવા આવી ગયા છે. જો આ રીતે અમારે પક્ષીઓ પણ બેસવા આવી ગયા છે. ચોમાસામાં એને એમ થાય કે અમારી માટે નવા ઘર બનાવ્યા. જો તો ચકલાઓ પણ અહીંયા આવી ગયા છે અંદર નવા ઘરમાં બેસવા.
અમારા કલોરાણાના પક્ષી ઘર છે તો નવા માળા બાંધ્યા છે.
તો જો અમે માળા પણ બાંધી દીધા છે અને જો આપણે આ ચોમાસાને હિસાબે જો આ સાઈડમાં ડીશુમાં પણ જો આ રીતે પાણી ભરાઈ જાય છે, તો પણ ચકલાઓ જો સાઈડ માટે હેરાન થાય છે મિત્રો. જો આ રીતે થઈ જાય છે. રોજે રોજ અમે ડીશું પણ સાફ કરી નાખવી, કુંડા પણ સાફ કરી નાખવી અને પક્ષી ઘરમાં જો કામ બધું પૂરું થઈ ગયું છે, લાદી નખાઈ ગઈ છે, કલર પણ થઈ ગયો છે. તો આ રીતે જો આપણે દાણાને એવું બધું વરસાદમાં પાણી થઈ જાય છે, તો રોજે રોજ અમે સવારમાં ડીશું સાફ કરીએ અને અલગ અલગ નવી નવી ડીશું ભરી દઈએ. અમે જો ડીશું સાફ કરીને જો મિત્રો, આ ચોમાસાનું જો આપણે આમાં આ રીતે ડીશું થઈ જાય છે. જો અને અંદર પણ જો સૈન્ય આવું થઈ જાય છે, એટલે અમે બધું વ્યવસ્થિત સાફ કરીએ અને ચબૂતરામાં રોજે રોજ અમે સૈન નાખીએ છીએ. અને ચોમાસામાં પણ થોડાક સકલા હેરાન થાય છે, એટલે માળા અને ડીસુને એવું થોડું થોડું વધારતા જઈએ છીએ. ને પક્ષી ઘરમાં પણ જો આ નવા નવા માળાને એવું બધું બાંધ્યા જાય. આ રીતે અમે કુંડા બધા વ્યવસ્થિત ધોઈને સાફ કરી નાખ્યા છે. હવે પણ જો આપણે આ સકલે રહ્યા એ ચોખાની સાઈડ પણ વધારે ખાય, એટલે આ કુંડા બધા આપણે ભરી દીધા છે. અને આ રીતે જો ડીશું પણ સાફ કરી નાખી છે. તો અમે પણ જો આ ચોખાના બધાય ડીશું સાઈડની ભરી અને સકલા માટે પણ સાઈડ માટે ભરી દઈશું. અમે વ્યવસ્થિત સકલા માટે પણ ડીશું ભરી દઈશું. અને આપણે જો અહીંયા ભોળાનાથના મંદિર આપણે અહીંયા બેનું પૂજવા આવ્યા છે, એટલે આપણે જો ચોખાના સાઈડને બધું દઈ ગયા છે, તો અમે આ રીતે આ ચોખાની સાઈડને બધું ભરી દઈશું. અને સકલા માટે પણ જો આપણે અહીંયા બહેનો પૂજવા આવ્યા હતા શિવ મંદિરે, આપણે આ વ્રત છે એટલે એના માટે જો પણ સાઈડ પણ દઈ ગયા છે આ ચોખાની. અને અમે આ વ્યવસ્થિત ડીશું ભરી દઈશું અને સકલા પણ વ્યવસ્થિત ખાય. ચોમાસાનું બધું પલળી ગયું હતું, સાફ કરી અને જો આ ત્રણે ત્રણ ડીશું ભરી દઈશું. અને સકલા માટે પણ જો સૈણમાં રાહત રહે એ રીતે અમે વ્યવસ્થિત અમે કુંડા બધું બાંધી દીધું છે, માળા બાંધી દીધા અને આ સૈણ પણ જો અમે વ્યવસ્થિત નાખી દઈશું. આપણે હવે ડીશું આપણે ભરાઈ ગઈ છે અને અહીંયા સકલાઓ પણ જો માળા કરવા આવે ને આપણે ડીશું વ્યવસ્થિત બાંધી દઈશું. અને આ રીતે જો પણ આપણે સૈણ ખાવા તરફ આવી જાય તો આ રીતે અલગ અલગ જગ્યાએ અમે બાંધી દઈશું ને સૈણ પણ ખાવા આવી જાય. અને સકલા માળા માટે પણ જો આપણે નવા માળા બાંધ્યા છે તો માળા માટે હોય તો આવી જાય. અને આ રીતે આપણે સૈણ ખાવા આવી જાય. અને અહીંયા પણ પાણીનું કુંડું છે તો અહીંયા પાણી પીવા આવી જાય. બધી રીતે સારી સુવિધા થઈ ગઈ છે. અને ચબૂતરો પણ આપણે વ્યવસ્થિત પક્ષી ઘર બની ગયો છે. અને જો કલરને બધું થઈ ગયું છે. તો આવા નવા અમારા વિડીયો આવશે અને અમને સપોર્ટ પણ આપતા રહેજો. અને આવી નવી અમે ચોમાસામાં કે ઉનાળામાં કે શિયાળામાં ગમે એ ઋતુમાં સેવા કરજો, અમારી ચેનલને આગળ વધારજો અને આ રીતે અમને સપોર્ટ આપજો. અમે સેવાનું કામ અત્યારે સકલા માટે અને પક્ષી માટે અને બધી રીતે સારું કરી રહ્યા છીએ, તો અમારી ચેનલને આગળ વધારજો. અમારા મહાદેવ સેવા ગ્રુપના જો અમારે ભણવા જતા હતા પણ જો અમારી મદદમાં આવ્યા છે. અમારે જો અહીંયા સૈનનું આપણે ડીશ બાંધી છે તો આપણે ઘોડી પણ ઝાલી રાખે છે અને આ રીતે જો આપણને સેવામાં પણ ઘણીવાર ઉપયોગમાં આવે છે. અને આજે અમારા ટાબરી આવી ગયા છે, ભણવા જતા હતા પણ અમારે કહે છે જો અમે તમને સેવા માટે અહીંયા આપણે મદદરૂપ કરાવે છે. તો અમારે જો અહીંયા ડીશ પણ હતી તો અહીંયા આપણને જો અમને ટેબલ જલવી રહેશે અને અહીંયા જો આપણે ડીશ બાંધી દઈએ છીએ. તો આ રીતે અમે બધી રીતે અલગ અલગ ડીશો બાંધી દીધી છે અને સણ પણ નાખી દીધી છે, તો પક્ષીઓ સણ ખાવા માટે પણ આવે. તો અમારે જો આ મહાદેવ સેવા ગ્રુપ છે અને આ રીતે અમને પણ રોજે રોજ મદદ કરાવે. આવી ગયો છે મિત્રો. તો જો આ રીતે આપણે ચાલુ વરસાદમાં પણ જો અમે સેવા કરી રહ્યા છીએ અને અત્યારે વરસાદ પણ ચાલુ છે, તો જો આ રીતે અમે ચાલુ વરસાદમાં પણ પક્ષી ઘરમાં સેવા કરી રહ્યા છીએ. થોડીક સાઈન ને એવું બધું પલળી ગયું છે, એટલે અમે આ રીતે જો અમે આ રીતે ડીશું છે અને આમાં પણ જો સાઈનની આખી ભરી દીધી છે. અને અમારે જો આ ચોમાસાના હિસાબે બધું પલળી ગયું હતું, તો સાફ કરીને ભરી દીધી છે. અને ચાલુ વરસાદમાં તો પણ જો આપણે સેવા કરી રહ્યા છે. આ મહાદેવ સેવા ગ્રુપના આપણે ભાઈઓ છે અમારે આર્યનભાઈ, વિજયભાઈ, પારસભાઈ, વિવેકભાઈ. તો આ રીતે અમે સેવા રોજે રોજ કરતા રહીએ છીએ. અને પણ સકલાઓ પણ જો અમારે રોજે રોજના એવા થઈ ગયા છે. અમે આવીએ એટલે ડેલી જો પાણી પીવા આવે છે. અને આ રીતે હવે નવા માળા બાંધ્યા છે, તો આમાં પણ એનું ઘર બનાવે. ફરી મળીશું આપણે આ વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો મિત્રો, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.